સમાચારોમાં આગળ વાત કરીએ જુનાગઢથી, તો જુનાગઢ વંથલી રોડ પર અકસ્માત સર્જાયો છે. વંથલી માણાવદર હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. રેતી ભરેલું ઓવરલોડેડ ડમ્પર અચાનક પલટી ગયાની ઘટના સામે આવી છે. ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે, જે ઘટના જુનાગઢમાં સામે આવી છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ડમ્પર પલટી જતા રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ ઘટના જુનાગઢથી સામે આવી છે. ઓવરલોડ વાહનોની બેફામ દોડથી લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રેતી માફિયાઓની મનમાની સામે તંત્ર પર સવાલો ઉઠી રહ્યા છે. જુનાગઢ ખાતે વંથલી માણાવદર હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. જુનાગઢથી આ ઘટના સામે આવી છે. વંથલી માણાવદર હાઈવે પર ગમખ્વાર અકસ્માત, રેતી ભરેલું ઓવરલોડેડ ડમ્પર પલટી ગયું. ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. ડમ્પર પલટી જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. ઓવરલોડ વાહનોની બેફામ દોડથી લોકોમાં આક્રોશ છે. રેતી માફિયાઓની મનમાની સામે તંત્ર પર સવાલો ઉઠી રહ્યા છે.